જો
જવાનું છે ને મંદિરે?
મને શું ખબર
નથી ખબર.
ના. જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો આ આપણે ઓરા ડાવી હઈ, દીદી વલે ખાડવા આવી હતી. હું અમે બે બ્રશ કરી લીધો. જો નાસ્તો કર્યો અમે બે આગળ. ભૂખ લાગ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. જો આપણે હવાર હવારમાં આ કામ લઈ લીધું હે, તો એ બહુ ટાઈટ પડે ને તે તાપાઈ જાય અને આ એક કામે થઈ જાય. સોનલ મોહીને ફેંકી દઈ.
જો ટીપા પડે હે.
હં, આ બાજુ જો રીંગણા આવી રીતે હેકીને પછી ફોલીને બધું કરી લીધું હે. અને અહીંયા અમને બેન બીજા દીધા ફોલવા કરવા. અમે બે આ કામમાં લાગી ગયા. જલાભાઈને અટાણ હવાર હવારમાં મેં ઉઠાડ્યો, ઘેરી નીંદરમાં હતો.
હવે આખું જ નહોતી ખુલતી. એવી રીતે જે જેઠિયો તો એવી રીતે
જેઠાલાલ જ છો તું એક.
બાપુજી કે જેઠિયા ઉઠ.
એ તો તાર બાપુજી આવશે ઉઠાડવા પછી. એ તો હું જીતી વહેલી થઈ ગઈ ને રાજુ કાકો જતો તો જ. હું જલા જ પાણી આવી જાય ભાઈ, એમાં આવી જ જાય ને કા.
હજી તો થોડીક ઊંડી થાતી હશે.
પછી હું જલો બે જાઉં કા. વિરેનભાઈ તો ગયો મામા ને ઘેરે.
હા.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ હાલો, કુંડી ભરી લીધી છે ને હવે પાવ્યું છે ભેહું હવાર હવારમાં. તો ભેહું અહીંયા લગભગ જો ખાઈ પી લીધું ને રાજુભાઈને કીધું હતું કે પાવાની ચાલુ કરતા તો હું આવું. મારે જો અહીંયા આંબા આગળ નળી તૂટી ગઈ હતી, એ હાંધી લીધી છે. હાંધવામાં બીજું કંઈ નહીં, પણ ટ્યુબ વીંટવાનું હતું ખાલી, તે એ થઈ ગયું છે કમ્પ્લેટ. ને હવે એક બે ડોબાઓને પાવા લાગુ ને તો વહેલારે કામ ભેગા થાય. નેહડે જવાનું છે જીરું નેદવા. અને મારે કંઈક ઓલું અધૂરું છે ને આપણે પાવાનું, એ કાલ આખો દી મોટર બંધ રહી હતી, બાપુએ અહીંયા પાઈ લીધું હતું.
આપણા પાહતરા ધાણા છે ને, જે આ પટ્ટો ને ઉપલી કટકી એ કાલે બાપુ એ પાણી પાયું. રાજુભાઈ ને સોનલ બે નેહડે જીરું નેદવા ગયા હતા. હવે આજે પાછું જીરું નેદવા જવાનું છે. બાપુ ગયા છે ટ્રેક્ટર લઈને એક જગ્યાએ ટેકાનો ફેરો હતો, બાપુને ફૂઈના દીકરા જ થાય છે ગામમાં ને ગામમાં, તો ફૂઈના દીકરાનો એક ટેકાનો ફેરો હતો, બાપુ ગયા છે એ ટેકાનો ફેરો લઈને. ભાઈ અમારી આ ભેંસને છે ને જો આંખોમાંથી ચેપડા જતા નથી, પાણી પડ્યા રાખે છે, એનું શું કારણ છે ને એ સમજાતું નથી. ઘણો ટાઈમથી આમનામ છે. ભાઈ કોઈને આઈડિયા હોય તો કહેજો, આંખોમાં શું વાંધો છે, ચેપડા આવ્યા રાખે. આમ તો જો કે બધેને આવે, હવે આ રોહિતનું હોય કે જી હોય ભગવાન જાણે. ઓલીને આવે, જુલીને આવે, જો ઓલીને આવે, જો બધેને આંખોમાં ચેપડા આવે, એનું કારણ શું છે ને એ ખબર નથી પડતી. કોઈને કંઈ આઈડિયા હોય તો કહેજો. હાલો જરાક ફટાફટ ભેહું પાઈ લઈ. હાલો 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 હાલો. જો આને હે, આને હે, ઓલીને ઓછા હે, જુલીને હે જીરી જીરી. શું કે રાજભા?
હવ આવી ગયો જો હારું.
હા હા, કોક દી કોક દી આવવું હોય જોઈને ભાઈ. અને આ સાલી મોયડો નથી રહેવા દેતી, જો કાઢી જ નાખે. હાલો ભાઈ, જો તાજે તાજું પાણી ભર્યું હે ગરમા ગરમ. આવા હિંગડા હોય તો કુંડીમાં નથી માતા, એક વાયું કરીને પીવું પડે. એક હિંગડું જો અંદર રાખવું પડે, નકર માય નહીં. જલકુ, જલપરી, અમારી જલપરી જો ભાઈ, અમારી જલપરી બેઠી હે, ટીવી એન્જોય કરે હે જલપરી. એ જલપરી, શું ખાહો જલપરી? પાપડ, બોર ખાવા? બોર
કોણ કોણ?
વાવ, દો,
ધોરી લે હે જલપરીને આવડતું નથી.
ક્યાં જઈડા?
બોયડી માથે.
એ મને ખબર બોયડીમાંથી જડે, પણ કઈ જગ્યાએ ના કયો મેં કયો ને કયો ને બાબા, પ્લીઝ.
એ ના કહું, ના કહું, ના કહું. અહીંયા આ ખેમામાં કોરની કટકીમાં, હા એમાં અહીંયા જ પહેલી બોયડી.
હા, તો આમ ક્યાં કે પૈકા આવે ને
ના, લગભગ નથી બીજે ક્યાંય.
આમાં બોલાય ખબર હે આપણે આ હેઠે બોયડી છે તો કલમ કરી ખાટા મીઠા થાય ને એવા તો પૈકા તો ખાસા હું
હમ હા હા હા, ના કોક કોક છે ખાવા જેવા. હવે ઓલા પાકવા માંડે હશે બધા અવેડ અવેડ.
લોટરી લાગી ગઈ.
હા, લોટરી લાગી ગઈ. ખાટલા હકેલવાના હાલે મંડો હકેલ.
હા હા.
અમારે રાજુભાઈ ભેહું પાઈ લીધું ને તે ભૂખ લાગી ગઈ. અરે એ એ કોડા એવડો ઘીનો વાટકો ભર્યો હોય અને તું ઘીને સામું નથી જોતો કેમ?
બહુ ન ખબર.
નહીં, શિયાળામાં બહુ ના ખવાય, ખવાય હું ના ખવાય, અટાણે જ પચે. રાજુભાઈ હીરાવે છે, આપણે હીરાવવાનું થતું નથી. હું સુરભી અઘણી જ નથી જવું. હા,
હાલો ગાઈઝ, આપણા વાગી ગયા છે 10:30 અને અત્યારે આપણો ચા બની ગયો હોય તો અહીંયા પપ્પાને દેવાનો હોય, પછી આ નેહડે હે ને રાજુ કાકા ચેનલમાં હોય તો એને દેવાનું હોય બધું. તો હાલો આપણે જરીક પ્રસ્થાન કરી, પેલા આપણે પપ્પાને દેતા આવી. હાલો ગાઈઝ, તો અમે આવી ગયા અહીંયા બાજુ પપ્પાને ચા દેવાનો, પપ્પા વારે હે પાણી.
હાલો ભાઈ, પાણી વારવા, નાસ્તો કરવા, ચા પીવા, જી તમારી ઈચ્છા થાય ઈ. બાકી અમારે જલાભાઈ કેળા લઈ આવ્યા, સુરભીબેન લઈ આવ્યા હે ચા. અને આગળ આપણે પાણાવારિયાથી ફોન આવ્યો તો જેસીબી કે બોલાવો, ગારનો ઢગલો ખેહવો જો થોડોક. હજી 20 ફૂટ 25 ફૂટનો ગાર માઈ જાય ને તો એક જ ઢગલો થઈ જાય કે. મેં કીધું આવ્યું પાણી પાણી? ના ભાઈ, હજી કંઈ નથી આવ્યું કે.
અરે અરે,
નિરાશા, કાયમ ને કાયમ નિરાશા. પણ ખબર નહીં હવે અંદરથી એમ થાય કે થવું જોઈએ પાણી. ફૂટનું મેં નથી પૂછ્યું, જો કે એ લોકો હજી માપ્યું ના હોય, પણ 50ની આસપાસ હે અંદાજ એવો હે ખાલી, બાકી કંઈ આઈડિયા નથી. માપે તઈ સાચી ખબર પડે.
બાબા, તમારું ક્યારોય ભરાઈ ગયો.
ક્યારો ભરાઈ ગયો હે જલુ. અમારે જલુભાઈને ને સુરભીબેનને જવું હે રાજુભાઈને ચા દેવા, નેહડે જીરું નેદવાનું કામ હાલે ન્યા. તો હાલો હું જરાક એક નાકું હજી વાર લઉં અને ચા પી લઉં. ચાલો ચા કાઢો, ચા કાઢો, ફરી ક્યારો ભરાઈ જાય ને.
બાબા, ભરાઈ જાય તો હું આવી રહી હતી.
રોગો જોવાનો હો તારેથી નાકા રહેતા નથી અને હવા જ લેવો હોય તારે હવની આઈ રે, એના કરતા ચા પીને મોજ કરી.
બાબા.
હાલો ભાઈ ચા પીવા.
બાબા, તે હાલો, હું પૈસા મોડી ઊંચા ખેલ તમારે તપાસ નાકા એકતા મને વારવાનું જ છે.
હું વાર લે મોજ કર ને.
ચા પીતા પીતા તમે ક્યાંથી ઊભા થા?
હજી ક્યાં ભરાણો હે ક્યારે?
હજી તો તમે વાયરો હે.
હજી વાર લાગશે.
પણ વાર લાગશે તો તમે બધો ચેપુ ખતમ કરી જાઓ બે બે ટપ ખાઈ.
હા.
હાલી હવે તમારા કેડા હતા.
એ તો બધા ઠેલી અહીંયા જ રાખ દેવાની છે. આપણે બેન ત્યાં ઓલી ચાવાળી ઠેલી લઈ જવાની છે.
મારે ના.
હા રે હા, કેરા બધા મારા પપ્પાને જ ખાવાના હે.
અરે આ આ ના રે ના.
હા.
ના રે ના.
પછી પપ્પા ઓલા આપણે ગુલાબજાંબુ રહી ખાઈ કઈ ખાવું?
ચલો હુઈ જાય કઈ.
હા.
હું તો હું
તો હાંજે રહી તે ખાઈ લે હું કા બે અડાડી જોઈ કા.
હા, દોઢ બે ભરવી પડે બેન, નકર માથું ચડે પછી.
ઠીક હે.
જો ભૈયા.
હું નહીં લઈ જાઉં ને હેડે.
કા?
નથી લઈ જાવ, હું એકલી દઈ આવીને હું એકલી પાણાવાળી જઈ આવી.
હાલી.
હાવ.
અయ్યા એ કેવા થઈ ગયા હે દીદી તે मासूम मासूम बच्चे क्या कर रहा है मासूम?
मासूम बच्चे को नाका नहीं वारने देता है कोई।
<laughs> मासूम किस तरफ से ये लगता है?
लगता तो नहीं है, अपने आप को कहता है, अपने आप को मासूम बोलता है। तो मासूम तो बिल्कुल नहीं है एक दिशा से।
मासूम नहीं वहाँ बापू ने દીદી વના કાકી ને વાયરા.
હાલો ભાઈ, તો અમે આજે બધી તૈયારી કરીને હાલતા થતા હતા તો રાજુભાઈ પૂગી ગયા અહીંયા <laughs> ચાની શોધમાં.
12 વાગી જાય એટલે મારે આવવું પડ્યું. 11 તો થઈ ગયા.
હા, 11 વાગી ગયા હે. એમાં હું ચા લઈને ફરતી ને આ ભાઈ કેળા લઈને ફરતો, કેળા વેચતો. હાલો અહીંયા કાકાને ચા દઈ દીધો હે ને આપણે હવે જીરું જોવા જઈ, એક અહીંયા ચક્કર મારી આવી. આવું ને જલા પાકું ને હાલ વહી જા. હાલો ભાઈ, તો આવી ગયા અહીંયા આપણે આપણા નેહડે. સોનાલમાં અહીંયા બેઠા હે, રાજુ કાકા બધું લઈને જઈએ એના હાટું કેળા, કેમ કે એ ચાતા એ પીતા નથી. અને આ બાજુ હું તમને દેખાડું આપણું જીરું.
દીદી મારે અહીં રહી જાવું.
છેલ્લે મધમાખીને બચું. આવું કંઈક ગયો આપણું ખેતર હે લાગે ભાઈ, બાકી મસ્તીનું.
ઓ દીદી, હું અહીંયા રહું છું.
કા આ શું કરી એકલો?
ફોન જોઈ મારા પપ્પાનો દે.
ફોન નહીં દે તને કઈ? નહીં દે બેટે. હાલો ગઈ તો નેહડે ગયા તા આપણે, ત્યાંથી આપણું થઈ ગયું ડાયરેક્ટ પ્લાનિંગ ચેન્જ. જલાભાઈ કે વાઈવ જોવા જાઉં. મેં કીધું ત્યાં શું જોવા જાઉં, પાણી કઈ નથી. મેં કીધું રોગે રોગે જાઉં. ચલો કે નહીં કે જાઉં હે, ત્યાં આવ્યા આમ બે અહીંયા વાઈવ જોવા. કા ભાઈ?
હા, કેટલાક ફૂટ ઊંડી થઈ એ હાલો જોઈ લઈએ આપણે.
હા, તો અહીંયા અમારે જલાભાઈને બહુ ખબર પડે ને બધા, કેમ જરીક જોવા આવ્યા કા. હાલો જોઈ આવી.
હાલો, કેટલાક ફૂટ ઊંડી થઈ, કેટલાક ફૂટ.
સરખું દેખાતું નથી, સૂર્યપ્રકાશ નથી આવતો ને અંદર એટલે.
દીદી આવી જાઉં.
ના. હજી કઈ જો સુરભી આમ આવે, આમ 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 જો આમ છે. હાલો ગાઈસ, તો આપણે મસ્તી કરતા કરતા અહીં વચ્ચો વચ આવી ગયા હઈ. જો તળાવની વચ્ચો વચ ઊભી હું.
અહીંયા એક પાણો હે.
આમ બહુ કઈ ઊંડું નથી, જરા તરા જેવું તેવું હે એમનું કે અમે જીરીક અહીંયા મસ્તી કરવા આવી ગયા હઈ. વિરેનભાઈ ગયા હે મામાના ઘરે, તો હું, જલો ને મિતુલ અમે ત્રણ હઈ અહીંયા.
તો ભાઈ આગળ તમે વાયવે જોઈ લીધી છે. સુરભીબેન ગઈ હતી પાણાવારીએ, હું તો હજી ગયો નથી. કાલે સેટ દિયાથમાં ઢુકડો ગયો તો. વાયવતા કેટલીક ઊંડી ગઈ હોય, ખાલી બધા અટકરું કરે, 50 ગઈ ને 52 ગઈ ને 45 ગઈ ને કોઈ કે 40 ગઈ ને, માયપા વગર પાકો અંદાજ આવે ને. આજે મને બપોર પહેલાં પહેલાં એનો ફોન આવ્યો હતો કે ગાર ખેહવો જો, ગારનો ઢગલો ઊંચો થઈ ગયો છે ને, તમે એ કે થોડોક અડધી કલાક મશીન હાકીને સેજ ફોરી નાખો ને તો એકને એક ઢગલામાં બધું માઈ જાય. હવે એ કે 20-25 ફૂટનો ગાર મવરાવવાનો છે. અને એક બે કોમેન્ટ આપણે આવી હતી, ફૂટનો ભાવ પૂછ્યો છે અંદાજે. તો ભાઈ આપણે 2-3 વિડીયમ કહી દીધું છે કે 3300 રૂપિયા ભાવ છે અને 70 ફૂટ ઊંડાઈ કરવાની છે. તો હજી કંઈ પાણીના સમાચાર બિલકુલ છે નહીં. 50ની આસપાસ ગયો છે, આપણે એવો અંદાજ કરી શકી. તો હજી ક્યાંય એમાં એવો કંઈ છે નહીં. ખાલી કાલે હું ગયો ને તે સેજ આપણે એમ થાય કે જાણે ભેજ આવતો હોય ને ગારમાં એવું લાગતું હતું, પણ હાવ કોરો ગાર જ આવે છે. માઇનોર એવો ભેજ જરા તરા હોય તો કંઈ આઈડિયા નથી. ચોમાસું ભરપૂર હોય ને એનો ભેજ કદાચ આવ્યો હોય ને હવે સુકાઈ ગયું હોય એ ટાઈપનો ભેજ ખાલી ગારમાં આવે. તો જેવા આપણા નસીબ, તમારા ઘણા બધાની કોમેન્ટોમાં તમે પ્રાર્થના કરી કે તમારે વાયુમાં ખૂબ પાણી થાય, બધાનો ખૂબ ખૂબ આભાર. પાણાવારીમાં પણ તમે બધા કેદી નાખ્યો કે તમે વાયુનો ખાડો કરી લ્યો, બોર કરી લ્યો, તો હોય તો પાવા થાય. ભાઈ આપણે એ સાહસ કરી લીધું હે. 20 ફૂટ હજી બાકી છે, જોઈએ હવે એમાં શું થાય. બાકી ખર્ચા બધા બહુ ચડતા જાય છે, જોઈ આગળ હવે શું થાય. અત્યારે મારે પાણી ચાલુ કરવાનું છે ગુંદરીમાં. ગુંદરી આપણી ક્યાંય કડ હામી થઈ, ક્યાંય છાતી હામી થઈ, ઘેરે ઘેરે ગુંદરી એ છે.
તો જોઈ ઘેરો નામી આમ થઈ જાય કે આપણે માલને ખૂટીએ નહીં. આ ટાઈપની કંઈ ગુંદરી થઈ છે, તવા હવા હે આમાં. ફુવારા તૈયાર હતા, થોડીક લાઈનું આપણે ધાણામાં પાવા હાટું કાઢવી પડે ને એ કાઢી અને ત્યાં લઈ ગયા હતા, એટલે એ થોડીક લાઈનું મેં હલાડી લીધી, ચાલુ કરી દીધી હે મોટર. જોઈ કેટલાક ફુવારા બંધ રહીએ શું થાય, જો કે લાઈન કાઢી નથી, પાણી આવી તો ગયું હે, જોઈ કેવું થાય. અને બાટું નામી થઈ જાય માલને ખીલે નાખવા જેવું. આ કટકીમાં એ નામી થઈ જાય ને ઓલી કટકીમાં તો મૂન શર્ટ ગઈ છે ને ડુંડાઈ કાઢી ગઈ છે. ઘેરો હલામો જે જમીનનો છે ને હલામાં હલામાં રાવાઈ મેં ઠાવકી થઈ ગઈ છે. ઓ ભાઈ આ ટાઈપની થઈ ગઈ છે. બે ચાર આયરું હારી ને એકાદી આયર નબરી ને આ નથી સમજાતું. જો આ આયર હાવ ઝીણી રહી ગઈ અને બે સાઈડની આયરું નામી થઈ ગઈ. આવો ફેર છે ને એ નથી સમજાતું શું છે. એ જો આ પાછી ત્રણ આયરું હારી, આ વરી એક બે નબરી, આવું કંઈક છે ઘેરે ઘેરે. ભાઈ આપણે ફુવારા ચાલુ કરીને આવ્યા ને ત્યાં અમારે જલાભાઈ નીંદર ભરોડી લીધી. નહીં જલા, એ તું નેહડે હતો ને અહીંયા કેમ આવી ગયો? હા
અને શું ખાવા
લે જા, તને ખબર નથી અમારી બેન આ હું તો અહીંથી સેટી નથી ગઈ, કંઈ પડે ને કંઈ શું થાય ને ધ્યાન રાખવું પડે.
હા, એ ઓલી બાજુ હું તો આવી રીતે હાવામાં કોઈરમાં હું તો ના થામ આખો.
હા
બસ મેં ઢેડીને આખો તોય ગોથલિયા મારે.
નીંદરમાં તો એમ છે કે આ નેહડેથી જો અહીંયા આવતો રહ્યો હોય આપણા રૂમમાં ઈએ તો પછી પડતા શું લાગે કાં જલા. ના ના એ તો પૂછો. હા હા એ તો પાકું. એ રાજુ નો હે બાપા વડા છોકરા. ભાઈ હવે જો ગારમાં ભેજ નામી દેખાય છે, હાવ કહમાં ભાઈ, એટલે પડિયા પડિયા જ આવે છે. જોઈ લ્યો, બેન ઊંચા કારીગર છે. મશીન અકાલે બેન પહેલેથી અટાણ સુધી બેને જ હાંક્યું છે આ મશીન. આમ તો જો કે કાયમી હાંકતા જ હશે. કાં જલું જોયું ને બેન કેમ હે ડ્રાઈવર?
કારીગર કેમ કે પહેલાથી તો એમાં ટાયર છે ને પછી કોઈ દી નહીં નામ લે હે. ઓ ઓલી પછી ક્યાંથી લે ઓ ઓલ ઈ ક્યાંથી આમ રોડે રોડ વ્યુ જાય તો શું કરવું?
કા કઈ ના જાય. જો હવે ચેરિયું ઊંચું લે છે, જોઈ કેવી રીતના કરે છે.
પાણી આવી ગયું કેતા જલા,
પાણી આવી ગયું. એ ભાઈ, હા, મોજડી તો હજી આખું બધું આવી જ ગયું.
પાણી જ આવી ગયું હે. એટલે બોરમાં આવ્યું હે ને ત્રોટાનો
આયા પાણી બોરમાં આયો ને પાણી બીચમાં ભર્યો, પછી ડાર ફોડી દિયા, ઉપરો હુકો ગારો હે, નીચે તળિયામાં જાય જણે આય.
એવું. વાહ ભાઈ વાહ, મસ્ત સમાચાર સાંભળીને બહુ આનંદ થયો હે કે આપણી વાઈમાં પાણી છતું થઈ ગયું હે. હાલો ભાઈ, તો હવે વાઈમાં જવાનો વિચાર કર્યો હે. રાજુભાઈને ફોન આવ્યો તો એ બપોરે આવ્યો હોય કહેતો હતો જરાક એવું લાગતું હતું પાણી આવ્યું હોય ને એવું. તો અમારે સુરભીબેનને જરાક વાયુના દર્શન કરાવી આવી, પાછો ફાટો આવે ને પછી જાય જરાક અંદર. અને લિફ્ટમાં ફેર ચડે છે તો આમાં હવે શું થાય ને આઈડિયા નથી કાંઈ, પણ લઈ જાવી હે હજી થાય.
હા,
અમારે જલાને મોજડી મારવા જવું હે કા.
નહીં, જો મેં કીધું હતું ને કે પાણી આવી જાય.
હા, સુરભી બે દી છે કીએ હે પપ્પા તમે જાઓ ને તો મને ત્યાંથી ફોન કરજો પાણી આવી ગયું એમ, સમાચાર દેજો એમ. ચાલો જરાક આના પછીનો ફાટો આવે ને પછી અમે જરાક અંદર ચક્કર મારતા આવી. હરખતા હોય ને ભાઈ, તમારા બધાના આશીર્વાદથી આપણે પાણી સતું થઈ ગયું છે, તો બધે પ્રાર્થના કરી બદલ ખૂબ ખૂબ આભાર બધાનો. હવે મારાથી બોલાતું નથી, મારું
જો ભાઈ, ઓ
હૈયું ભરાઈ આવ્યું છે સમાચાર સાંભળી. નહીં મેળ પડે આજ તારે ઉપર જઈને. ભાઈ અમારે જલો અંદર આવ્યો છે ધરાર ને પાછું હવે ઉપર જ આવો. ના, અહીંયા જ રહેવાનું છે, આપણે આમાં મહેનત કરવાની છે.
જાવું છે.
સમજો, આમ બહાર મૂકતા હોય ને તો સારું.
જવું તો જો લગભગ હવે.
પાણાવારી ગયા હતા આપણે આજ ટાઈમ તો આમ હરખ થયો, મજા આવી કે વાયુ જોઈ છે.
ખાલી ગાર અમે પાણકા એવા દીઠે ને કે આમાં નામી ભેજ છે તો એ હરખનો પાર નથી ભાઈ.
હા, આમ હરખ જ ફૂટે અંદરથી. તો હજી તમે હવે પાણી જો હું આવું કા પપ્પા.
હા, ઓલો ના કે કમરો હોય ને પીરું જ દેખાય ને.
આ કે કમરો હોય ને પીરું દેખાય, મને પપ્પાને નીચે એક ટપકું દેખાતું હતું ને, અમને એમ કે પાણી જ છે, આ પાણી જ છે.
હા, લાઇટ હતી નહીં એટલે ટૂંકમાં અંધારે ગારે રહી ગયો હતો ને બંધ કરવી પડી હતી ચરખી, એટલે પાણી ના દેખાણું, નકર ગાર ઉપડી ગયો હોત ને તો ટૂંકમાં દેખાત બેન.
હા, એવું હતું.
હા, અમારા બેનને બે દી થયા આ મનમાં મનમાં થાય જ છે કે આજ પાણી આવે, હજી કેમ ના આવ્યું પપ્પા.
મેં કીધું હાલો હું જોવા જાઉં. એટલે સુરભીબેનને 2 દિવસથી ટૂંકમાં અંદરથી આમ કીમે થાય કે કઈ પાણી આવે, કઈ પાણી આવે, પાણીના સમાચાર કઈ આવે. હું આજે અહીંયા પાણી વારતો હતો ને તે સુરભીને જલો બે ગયા હતા, વિરેનભાઈ મામા ત્યાં છે. અમે આજ 2 દી થયા, આજ ત્યાં ટૂંકમાં હવે ટેન્શન થતું હતું કે 50-55ની આસપાસ વાય વહી ગઈ અને હજી ક્યાંય ખાલી રીઢાઈ હે ના આવી. એટલે ટૂંકમાં થોડુંક અંદરથી આમ બીક માંડી હતી લાગવા કે હું ખરેખર આપણા નસીબમાં હે જ નહીં પાણી. આજે થોડોક અંદરથી આમ નામી હરખ, ઉલ્લાસ, આનંદ. કમલેશભાઈ ખૂબ આમ અંદરથી ખબર નહીં હું ફીલ થાય, હું કેવું, કંઈ આઈડિયા નથી આવતો, પણ મજા આવે છે અંદરથી. કેમ?
મેં કીધું તો ખબર કે આજે આવી જશે પાણી.
હા, સુરભીબેને કાલ પરમ દિવસે કીધું કાલ આવીએ, પણ ઈ કાલ ના આવ્યું.
એ પછી મેં કીધું તો કે આજ તો ખાલી હું શક્યતા કહેતી હતી, હવે કાલ પાકમાં આવી જાય.
ઠીક, હા, એમ કીધું હતું.
એ મેં કીધું તો મેં. હા હા.
ઠીક, હા, કઈ વાંધો નહીં ભાઈ, માતાજી કહે ને એ બધું સાચું પડતું જાય ને. હવે જો વધારે પાણી થોડુંક થઈ જાય તો ટૂંકમાં આપણે ત્યાં થોડી ઘણી જમીન છે ને એ લીલી રાખવા થાય, 1-2 સિઝનનું પાણી થઈ જાય ને તો આપણે કંઈક પણ ત્યાંથી હાથમાં આવે. આ ઉપર ભૂમકા જેવું છે, થાય તો લેવાનું, ના થાય તો નહીં લેવાનું. વરસાદ અને પછી વરસાદ થાય તો મોહેમ થાય, નકર કંઈ થાય નહીં. એટલે એવું છે તો બસ આપણી ઢીંગલીના આશીર્વાદ કંઈક સારી રીતે ફળે, બસ એવી પ્રાર્થના. બાકી હાંજ પડી ગઈ છે એટલે વિડીયો બહુ ચોખ્ખો આવતો નથી. હાલો કાનભાઈને ખુશીના સમાચાર દેવા હે, ગોવિંદભાઈને જરાક ફોન કરીને સમાચાર દઈ દઈ. ને બાકી બસ પાણી જોવા માટે કાલે આપણે સ્પેશિયલ ધક્કો ખાવાનો હે. આજે વાયુમાં ઉતર્યા હતા પણ ટૂંકમાં ગાર બધો હતો ને નીચે એમ કહેતા પાણી છે એ ગયા. તો હાલો આવી કંઈક વાત સાથે આજના વિડીયોનો આપણે એન્ડ કરી દઈ. ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.